ભરૂચ જિલ્લામાં ખનીજ માફિયાઓની દાદાગીરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ભરૂચ તાલુકાના દયાદરા ગામ પાસે ખનીજ વિભાગના અધિકારીઓથી બચવા માટે એક હાઈવા ટ્રકના ચાલકે તેમની સરકારી ગાડી સામે જ રેતીનો મોટો ઢગલો ઠાલવી દીધો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ભારે ચકચાર મચી છે. આ ઘટના માત્ર દાદાગીરી સુધી સીમિત નથી, પરંતુ વાહન ચાલકો માટે મોટો ખતરો પણ બની ગઈ છે. રેતીના આ ઢગલાને રસ્તાનો અડધો ભાગ રોકી લીધો છે, જેના કારણે વાહન વ્યવહાર જોખમી બન્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે જો કોઈ વાહન ચાલક આ ઢગલા સાથે અથડાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ચોંકાવનારી વાત એ છે કે ઘટના બન્યા બાદ ઘણા કલાકો વીતી ગયા હોવા છતાં તંત્ર દ્વારા આ રેતીનો ઢગલો હટાવવા માટે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. હાલમાં વરસાદી વાતાવરણ પણ છે, જે પરિસ્થિતિને વધુ ગંભીર બનાવી શકે છે. આ રસ્તો ભરૂચથી આમોદ તરફ જાય છે અને દયાદરા ગામ પછી તરત જ આ ઢગલો રસ્તાની વચ્ચોવચ્ચ પડ્યો છે. આ સંજોગોમાં વાહન ચાલકોએ પોતે જ સાવચેતી રાખવી પડશે, જેથી કોઈ નિર્દોષ વ્યક્તિ અકસ્માતનો ભોગ ન બને. આ ઘટના દર્શાવે છે કે ભરૂચ જિલ્લામાં ખનીજ માફિયાઓ કેટલા બેફામ અને નિર્ભય બની ગયા છે અને જાણે કે કોઈ કાયદાનો ડર જ ન હોય. સવાલ એ થાય છે કે શું તંત્ર આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં ભરશે કે પછી આ માફિયાઓની દાદાગીરી આમ જ ચાલુ રહેશે?